નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગઈકાલે વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા. ગઈકાલે સાવરકુંડલાના મૂળીની અંદર જોવા જઈએ તો સૌથી વધુ બે ઇંચ વરસાદ પડ્યો. આ સિવાય નખત્રાણાના કચ્છની અંદર મિત્રો દોઢ ઇંચ વરસાદ પડ્યો. આ જોવા જઈએ તો સત્તર તાલુકાની અંદર, એટલે કે લગભગ સત્તર તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. અને આજે વહેલી સવારથી સુરતના માંગરોળની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થઈ ગયો છે. ત્યારે આજે સવારથી જ મિત્રો વાદળો આવી રહ્યા છે, સવારથી જ વાદળો છે. એટલે આજના દિવસની જો વાત કરવામાં આવે તો આજે ખૂબ જ વહેલો વરસાદની શરૂઆત થઈ જાય. ગઈકાલે જે મોડો વરસાદ શરૂ થયો હતો ત્રણ વાગ્યાની આસપાસ, બે વાગ્યાની આસપાસ, આજે મિત્રો એક વાગ્યાની આસપાસ વરસાદ શરૂ થઈ શકે છે. તેનું સૌથી મોટું કારણ છે કે હવાની અંદર જે ભેજ છે, આ ભેજથી ઝડપથી મિત્રો વાદળછાયું વાતાવરણ ઢંક હોવાને કારણે ઝડપથી વરસાદ છે શરૂ થઈ શકે છે. તો આજ આજના વિડીયોમાં આપણે વાત કરશું આજે કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડી શકે છે, ભારે વંટોળ સાથે કયા જિલ્લાનો આજે નંબર લાગી શકે છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મિત્રો આપણે વાવાઝોડાને લઈને, વાવણીને લઈને, ચોમાસાને લઈને પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો ખાસ કરીને આજના દિવસે જે ભેજ છે હવાની અંદર એ તમે જોઈ શકો છો. ખૂબ જ વહેલી, આમ તો જોવા જઈએ તો એક વાગ્યાની અપડેટ અહીં તમે જોઈ શકો છો. એક વાગ્યાની અપડેટ પ્રમાણે જ મિત્રો કચ્છની અંદર અને ખાસ કરીને કચ્છના સૌરાષ્ટ્રના ઉપર એટલે કે જામનગર, રાજકોટ, મોરબી, પોરબંદર, દ્વારકા છે, તો આ વિસ્તારમાં સુરેન્દ્રનગરના ભાગો છે, અમરેલીના ભાગો છે, તો આ વિસ્તારમાં ખૂબ જ વહેલો વરસાદ છે શરૂ થઈ શકે છે. બે વાગ્યાની અપડેટની અંદર લગભગ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાની અંદર વધતા ઓછા પ્રમાણની અંદર અને ચાર વાગ્યા સુધીની અંદર પણ આ વરસાદ છે એ ભૂક્કા કાઢી શકે છે. ત્યારબાદ મિત્રો આ વરસાદની સિસ્ટમ છે આસરી જાય અને વહેલો વરસાદને કારણે વધારે મિત્રો આપણે જોવા જઈએ તો એક વાગે સૌથી મોટી અપડેટ છે. એક વાગ્યાનો મેપ જોઈ શકો છો. એક વાગે આજે મોટી અપડેટ છે. એક વાગ્યા વિંડીના મેપ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો ગાંધીધામ, ભુજ, કચ્છની જો વાત કરવામાં આવે તો મુન્દ્રા, અંજાર, અબડાસા, લખપત તમામ તાલુકાની અંદર રાપરને બાદ કરતા લગભગ તમામ વિસ્તારમાં વરસાદ પડી શકે છે. એક વાગ્યાની અપડેટ પ્રમાણે પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરના ભાગોની અંદર વરસાદને લઈને અપડેટ છે. બે વાગ્યાની વાત કરીએ તો બે વાગ્યે તમે જોઈ શકો છો કે આ જ વિસ્તારમાં કચ્છની અંદર વધારે એલર્ટ છે મિત્રો આજે જોવા મળી રહ્યું છે. તેમજ ત્રણ વાગ્યાની અપડેટ જોઈએ તો ત્રણ વાગે ધીમે ધીમે સૌરાષ્ટ્રનો વારો છે મિત્રો લેશે. અહીં તમે જોઈ શકો છો ભાવનગર, રાજકોટ તેમજ જુનાગઢની અંદર પણ વરસાદને લઈને અપડેટ છે. આ સિવાય અમરેલી અને બોટાદમાં પણ વરસાદ પડી શકે છે.
ચાર વાગ્યાની અપડેટ પ્રમાણે અમરેલીની અંદર પણ જોઈએ, એટલે કે લગભગ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે, પરંતુ કચ્છની અંદર આજે જોવા જઈએ તો વધારે વરસાદ છે જોવા મળી શકે છે, કારણ કે હવામાં પુષ્કળ પ્રમાણની અંદર ભેજ છે. આ સિવાય છ વાગ્યાની અપડેટ પ્રમાણે પણ તમે જોઈ શકો છો પોરબંદર, જુનાગઢ, અમરેલીની અંદર છૂટાછવાયા વિસ્તારમાં એટલે કે વાદળસી મોટા વિસ્તારને લઈ અને સાત વાગ્યેથી પણ પછી આ મિસ્ત મિત્રો સિસ્ટમથી ઓગળી જાય એટલે કે પૂરી થઈ જાય, એટલે કે વહેલો વરસાદની શરૂઆત આજે થઈ શકે છે. અને સત્તર તારીખની અપડેટ જોઈએ, સત્તર તારીખે માત્ર અહીંયા તમે જોઈ શકો દરિયાકાંઠાના ભાગો છે પોરબંદર, જુનાગઢ તેમજ ખાસ કરીને જામનગર અને કચ્છની ઉપર ગાંધીધામના વિસ્તારોમાં તેમજ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય ચાર વાગ્યાની અપડેટ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો ચાર વાગ્યે લગભગ રાજકોટનો ગોંડલનો ભાગ છે, આ સિવાય અમરેલીના ભાગો છે, ભાવનગરનો કેટલોક છેવાડાનો ભાગો છે, તો આ વિસ્તારમાં વરસાદ જોવા મળી છે. તો સત્તર તારીખે ખૂબ જ ઓછા વિસ્તારમાં આગાહી છે. અઢાર તારીખથી કોઈ આગાહી નથી. અઢાર તારીખે પશ્ચિમના પવન અને ખાસ કરીને બંગાળની ખાડીની અંદર વાવાઝોડું ઉપડી જતા એટલે કે વાવાઝોડાને કારણે તમામ ભેજ છે મિત્રો અહીંયા ખેંચાઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો તમામ ભેજ ખેંચાઈ જવાને કારણે ગુજરાતની અંદર મિત્રો વરસાદને લઈને આગાહી નથી, પરંતુ હવે હીટવેને લઈને એટલે કે ભારે ગરમ ફૂંકાશે. વાવાઝોડાની વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર ત્રેવીસ તારીખની આસપાસ વાવાઝોડું બની શકે છે. હળવું વાવાઝોડું છે, ખૂબ જ વધારે પવનની ઝડપ નહીં જોવા મળે, પરંતુ ભારે વરસાદ છે આ વાવાઝોડું છે એ લાવી શકે છે. ત્રેવીસ તારીખની આસપાસ વાવાઝોડું બની અને ત્યારબાદ મિત્રો આ વાવાઝોડું છે એ મ્યાનમારની અંદર ટકરાઈ શકે છે. પરંતુ સાથે સાથે ભારતના જે પૂર્વ તરફના જે રાજ સાત રાજ્યો છે આ રાજ્યોની અંદર અને બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળની અંદર આ વાવાઝોડાને કારણે તારાજી જોવાઈ શકે. ભારત કરતાં મ્યાનમાર અને બીજા જે દેશો છે આ દેશોની અંદર વધારે વરસાદ જોવા મળી શકે છે. બાકી આ વાવાઝોડું છે ખાસ કરીને કિનારે કિનારે વધારે ચાલશે, તો ત્યારબાદ મિત્રો આ વાવાઝોડું આગળ વધી અને બાંગ્લાદેશની અંદર પણ ટકરાઈ શકે છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આ વાવાઝોડું સિસ્ટમ નબળી પડી અને ઓગળી અને મ્યાનમાર અને જે ખાસ કરીને જે પૂર્વ ભારતના જે રાજ્યો છે ત્રિપુરા, મણિપુર છે, મેઘાલય છે, તો આ વિસ્તારમાં ભારે વરસાદ છે જોવા મળી શકે છે. સૌથી મોટી ગુડ ન્યૂઝ એ કહી શકાય કે ધીમે ધીમે હવે પવનની દિશા છે આવી રીતે મિત્રો વળી છે અને હવે કોઈ પણ સિસ્ટમ છે અરબી સમુદ્રમાં થઈ આગળ વધે છે અને ગુજરાતમાં જો વરસાદ લાવતો હોય તો એ નૈઋત્યના પવનો છે, તો આજે નૈઋત્યના પવનો છે ઉપલા લેવલે આવી રહ્યા છે, એટલે કે કેરળની અંદર પહેલી જૂનથી સો ટકા ચોમાસું બેસે તેવી પૂરેપૂરી શક્યતા છે. આ સિસ્ટમ મિત્રો આગળ વધી રહી છે અને હજુ પણ સિસ્ટમો આવતી રહી છે, એટલે કે પહેલી તારીખની આસપાસ કેરળની અંદર વિધિવત રીતે ચોમાસું બેસી જશે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે આ સિસ્ટમો છે એ ઉપલા લેવલથી મિત્રો આગળ વધશે, જેને લઈને ગુજરાતની અંદર ખૂબ જ વહેલું ચોમાસું બેસી શકે છે. એટલે કે ગુજરાતની અંદર પણ દસથી લઈને પંદર તારીખની આસપાસ ચોમાસું વિધિવત રીતે બેસે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો આજે વરસાદને લઈને જો આપણે વાત કરવામાં આવે તો આજે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મોટી આગાહી છે.
સત્તર તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.